હાલમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં અત્યાર સુધી 22,241 જેટલા નવા મતદારો નોંધણી માટેના ફોર્મ આવ્યા છે, જે પૈકી 9,000થી વધુ મતદારો નવા વોટર્સના છે. દર રવિવારે વિવિધ સ્થળો પર મતદાર યાદી સુધારણા અંતર્ગત નવા મતદારોની નોંધણી, મતદાર કાર્ડમાં વિગતોમાં ફેરફાર સહિતની બાબતો અંગેના ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા છે, જે અનુસંધાને કામગીરી ચાલી રહી છે. નાયબ ચૂંટણી અધિકારી પાર્થ ગોસ્વામીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
પાર્થ ગોસ્વામી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, કચ્છ. હાલમાં મતદાર યાદી સારસમશી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો હતો. એ અંતર્ગત કચ્છ જિલ્લામાં કુલ 4 શનિ રવિ વિવિધ બૂથ લેવલ ઓફિસર દ્વારા પોતાના બૂથ ઉપર બેસી અને વિવિધ ફોર્મ કલેક્ટ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત કચ્છ જિલ્લામાં કુલ 22,241 નવા ફોર્મ 6 મળ્યા છે, જે પૈકી 9,838 ફોર્મ એવા છે જે નવા વોટર્સ, ન્યૂ વોટર્સ, 18-19 વર્ષના છે તેવા વ્યક્તિઓના છે. સાથે સાથે 6,234 કુલ ફોર્મ 7 મળ્યા છે, જેના નામ કમી થયા છે મતદાર યાદીમાં. સાથે સાથે 15,670 ફોર્મ 8 મળ્યા છે, જેને મતદાર યાદીમાં પોતાના નામમાં સુધારો, ફોટામાં, વિગતોમાં સુધારો કરેલો છે. આમ કચ્છ જિલ્લામાં ખાસ સંક્ષેપ સુધારણા અંતર્ગત અંદાજિત 45,000 જેટલા ફોર્મ મળેલા છે. હાલમાં એ ફોર્મ પ્રોસેસિંગની કાર્યવાહી ચાલુ છે અને તારીખ 5/1/2024ના દિવસે ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી અને આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે.